નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજની રેસીપીમાં આપણે બનાવશું આખા ભીંડાનું શાક. તો રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ભીંડો લેવાનો છે, લસણ લેવાનું છે, શીંગ લેવાની, લાલ મરચું, હળદર, ધાણા જીરું અને મીઠું લેવાનું છે. તો શરૂ કરીએ. અને ભીંડાને આ રીતે કાપા મૂકી દેવાના છે. અને મસાલો બનાવવા માટે આપણે શીંગ ખાંડેલી લઈશું અને આદુ, મરચાં, લસણની પેસ્ટ તૈયાર કરી તેમાં એડ કરશું. હવે ધાણા જીરું નાખશું, હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને તેલ, થોડું તેલ નાખીશું. હવે તેને આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને જે આપણે ભીંડામાં કાપા મૂકેલા છે તેમાં આપણે આ તૈયાર કરેલો મસાલો ભરી દઈશું. આ રીતે મસાલો બધા ભીંડામાં ભરી દેવાનો છે. હવે એક આપણે તપેલીમાં થોડું તેલ લેવાનું છે, તેમાં આપણે ભરેલા મસાલાવાળો ભીંડો બધો એડ કરશું. હવે થોડુંક મિક્સ કરી લઈશું આપણે, જેથી કરીને ગરમ તેલ થયેલું હોય તે મિક્સ થઈ જાય બધે. મિત્રો, મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. હવે આપણે તપેલીની માથે ઢાંકણ ઢાંકી અને થોડું માથે પાણી મૂકી દેવાનું. પાણી થોડુંક નાખી દઈશું જેથી કરીને ભીંડો વ્યવસ્થિત ચડી જાય.
મિત્રો, રેસીપી ગમે તો આગળ શેર કરજો. હવે આપણો ભીંડો તૈયાર થઈ ગયો છે. આપણા આખા ભીંડાનું શાક તૈયાર.